ભરી મોઢા ધો, મોઢા ઉડી જાય કઈક. સા પીવો, સા સા બનાવેલી છે બી. મારે કેટલી છે તમને ગણાવું જોઈએ? 1 2 3 4 5. હેલા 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 હા અમારા પલામાં. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાની? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવો અલગમાં. તો મિત્રો અત્યારમાં સવાર સવારમાં છે ને હું પાણી વાળવા આવી ગયો. જોવાય જો આ એ તો દવા ચાલુ છે. આ જો આ દવા પીડી કંઈક કાળી કાળી ઓઇલ જેવી, આમ જોવા આવી કંઈક દવા. આ મિત્રો અમે આટલું લેવાનું છે ને આમ ફીણા થઈ ગયા. આમ જોવાય કોને ખબર આજ કેમ છે, કાલ નહોતા એટલા બધા, પણ હવે આશરી જાય ધીમે ધીમે, એટલે કાંઈ વાંધો નહીં આવે. ભાઈ આવી કંઈક દવા હે, હવે કેની દવા છે એ તો મને ન ખબર, કેમ કે આજ જ પાણી વાળવા આવ્યો. કાલ તો અમારા પપ્પાની વાળતા હતા એવું છે. ના બધો પાવડો પડ્યો ને જોરદારના સૂરજ દાદા ઉગી ગયા છે. સમજો વ્યૂ કેવો લાગે એક નંબરનું. હાટ આહા, લીલી લીલી ડુંગળી આવું છે મિત્રો. તો હું અત્યારમાં ભાઈ ડુંગળી પાવા આવી ગયો છું. આ વાડીએ તો નેંદવાનું બધું કામ પૂરું થઈ ગયું. ઓલી વાડીએ વટાણા ને એવું નેંદે છે મારા પપ્પા ને કિરણ ને મારા બા ને બધા ના છે. એટલે હું અત્યારમાં થોડાક આ દાવડા બાકી છે ને, હું આ પાયદો 10-11 વાગ્યા સુધીમાં, પછી આપણે પણ ના જઈશું. તો મિત્ર આવું કામ ચાલુ હોય અત્યારમાં, એટલે હું કહું બે દી બે દી વિડીયો તો મૂકો છે, નકર આજ મારે મન નહોતું, હું કહું આજ નહીં મૂકો, પણ હું કહું તોય કાંઈ વાંધો નહીં જી. તમારો બધાનો સપોર્ટ છે ને એ મને આમ કહેવાય તેમ મજબૂર કરે છે કે વિડીયો બનાવો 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 એમ. એટલે ભાઈ તમે આવો સપોર્ટ કરો ને ત્યારે ભાઈ આ મજા આવે. મને તો આવું બહુ મજા, તમે સપોર્ટ કરતા હોય ને કોમેન્ટ મારતા હોય ને મસ્ત મજાને લાઈક ને કોમેન્ટ એવું આવે ને મિત્રો, વાંચવાની જ મજા આવે. હું રાતે છે ને થોડોક એવો ટાઈમ કાઢું કે બધાની કોમેન્ટ વાંચું છું, એ બધાની કોમેન્ટને લાઇક પણ આપું છું. તમે તારે જોઈ લો, તમારી કોમેન્ટને લાઇક આપણી હશે, રિપ્લાય નહીં આપી શકું પણ કોમેન્ટની લાઇક તો હશે જ, કેમ કે રિપ્લાય આપવામાં ટાઈમ બહુ બગડે છે. કેમ કે અમુકની કોમેન્ટ એવી હોય તો મારે વિચારીને રિપ્લાય આપવી પડે એવું છે. તો અત્યારમાં ભાઈ પાણી વાળું છું, તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. તો આપણે હવે થોડુંક પહેલાં પાણી વાળી લઈએ. તો મિત્રો ફાઇનલ હવે ખાલી સહેલું જ નાખવું છે. જો આ પાણી વાળવાના સહેલું દાવડું છે, એટલે છે ને પછી વ્યૂ આવવાનું છે આપણે ઓલી વાડીએ. અને ખાસ કરીને મિત્રો અમારા ધાણા તમે જો દાવડાવા કેટલી હાર છે, એકવાર ખાલી તમે હું તમને ગણાવું કેટલી હાર છે, એકવાર જો હરખું કંઈક હોય ના બતાવું. જો મિત્રો આવા કંઈક ધાણા થઈ ગયેલા છે એક નંબરનો. હાર કેટલી છે તમને ગણાવું જોઈએ? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 ને આ છેલ્લી 17. એક દાવડામાં 17 હારો કરેલી.
બોલો ધાણાને આવું છે મારા ભાઈ. પણ આમ ધાણા મસ્ત વગી જશે. આ ડુંગળી તો થોડીક જો આવામાં થોડુંક કેવરાવે છે, આ છેલ્લી પસાટ વાળા છેલ્લું દાવડામાં ધાણા જોરદાર વગી ગયા, એક નંબરના ધાણા, પણ કાંઈ ઘટે નહીં. આ કે આવી રીતે કેમ વાવેતર કર્યું ખબર છે? ઓલો ખડ જો ધાણા થોડાક મોટા થઈને પછી ખડ થઈ જાય ને તો હેઠે થઈ જાય, ડટાઈ જાય, એટલે બહુ ખડ લેવાનું કાંઈ ઉપાધિ નહીં. એટલે નાનું ખડ હોય ને એ તરત મરી જાય. પછી આ મોટા ધાણા થઈ જાય એટલે આમ ઉપરથી ફેલાય. અત્યારમાં તો તમને લાગે આ બધું ભેગું છે, પણ મોટા થાય ને ત્યારે ઉપરથી ફેલાય એવું છે. તો મિત્રો હવે જો એ પાણી ભરાઈ દા આપણે સેલું નાકું છે એટલે આપણે છે ને નાકું વાળી લઈ ને મોટર બંધ કરી દઈએ એવું છે. તો કાંઈ નહીં, હવે જવાનું છે આપણે ઉલેવાડી. બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, પછી પાછા મળીએ. તો મિત્રો આપણે લઈ લીધી છે હાથમાં જો મસ્ત મજાની દાંતડી. આ દાંતડી છે ને સુખાની છે, પણ આજ આપણે લઈ લીધી છે એવું છે. ને હવે છે ને આપણે આ વટાણા છે ને એ પારવાના છે. હાર હોય ને એમાં જે ખડ હોય ને કોક કોક એ લેવાનું છે. મતલબમાં એ 5-6 દાવડા છે ને એટલા સુધી જાય સુધી ત્યાં સુધી લેવાનું છે, બાકી તો આપણે નહીં લેવાનું, કેમ કે બપોરનો ટાઈમ થઈ જાય પછી, એટલે પછી જમવા જવાનું છે એવું છે. જમવાનું તો આવે છે પણ જવાનું કાંઈ નથી એમ. તો આ બાજુ છે ને કિરણની પારે તો હે જો હું તો હે ઉડે તો જ આવા એવું હે. ને આ બાજુ કવાળો વિસ્તાર છે ને, આ જરીક એટલો ભાગ ના હે ને વધારે ખડ છે એવું છે. એટલે એ લોકો ના પારે, આપણને બહુ બેઠા બેઠા ફાવે નહીં, એ લોકોને ફાવે એટલે પારે. ને આ બાજુ છે ને એટલું નેંદી નાખવાનું છે, એટલે હવે બપોરનો ટાઈમ થઈ જાય એવું છે એમ છે. તો કાંઈ નહીં, હાલો પહેલાં નેંદી નાખીએ. મિત્રો આપણે જમી લીધું છે ને હવે છે ને કિરણ છે ને બેઠી બેઠી એકલી દાડમ ખાય, મને કીધું નહીં હો. જો એકલી એકલી
તમને ન ખબર. એમ કહેતા હતા ને સિંહ કોઈ દે ખડ ન ખાય એમ, એટલે એમ નહીં.
લે એ સિંહ કોઈ જે ખડ ન ખાય હો.
પછી સિંહને ભલે એમ નહીં, મારી વાત
આ મિત્રો કોમેન્ટ કરજો, સિંહ કોઈ જે ખડ ખાય? એ તો શિકાર જ કરતા હે ભાઈ.
મારી શું કરો.
હા,
પછી સિંહ ભલે ની ઓલી કાચની પેટીઓમાં રાખીને મોટા થયા હોય ને વળી સિંહ બાયોમાં લખે.
સિંહ કોઈ જે ખડ ન ખાય તારો ભાઈ મારા માટે ન હોય.
તમારા માટે જ છે ઈ. હાલો બધાને દાડમ ખાય તો આવી જાઓ.
ખાસિયત તો આપણી છે જ તે, પેલા કહી દો
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
કા અડધો વિડીયો થઈ ગયો મિત્રો, આ અડધો વિડીયો છે ત્યારે ઠેઠ બોલે બોલે ઇન્ટ્રો એનો બોલો.
પણ ભૂલાઈ રહી,
દાડમ ખાવાનું કેમ ને ભૂલાતું?
મારું ફેવરેટ છે.
આપણે મિત્રો સવારમાં છે ને ઊભા થઈને ડાયરેક્ટ પાણી વાળા એ જઈએ તારા તા મોઢા વિસળતા મોઢા બોલો.
હવે હું તો રાંધીને કોણ દે, તમે ખાઈને વિયા આવતા.
એ તો આ સાન રોટલી ખાઈ લે ને બીજું કાંઈ ન હોય. રોટલી બે બનાવી નાખી ને સા તે બનાવી નાખી તોય પછી તમે
કેટલું ખોટું બોલે. હા તો હું જાગી હોય તો જ ચા બની હોય કે એમ
પણ મોઢા પૈસા ધોવા શું કરવું?
એક લાફો મૂકી હમણાં.
<laughs> તો કાંઈ નહીં મિત્રો, હવે જમી લીધું છે ને થોડીક વાર છે ને લાંબા થઈ જાય છે, કેમ કે આ છે ને થોડુંક કમર બહુ દુખે છે. આ કેવર આવે છે બધું પેલા કમરનો વાંધો હે થોડો, કાંઈ વાંધો નહીં.
અમને કઈ ન થયો.
આ શરીર થોડુંક ચરબીનું વધી ગયેલું છે એટલે થોડુંક કેવરાવે એવું છે. તો કાંઈ ના, તો થોડીક વાર આરામ કરી લઈ પછી મળીએ. તો મિત્રો 2 વાગી ગયા છે ને હજી આમ જો આ તો હજી ઊંઘમાં ઊભા થયા અંદર. હે આઠ નીંદર તો જો આ ભરી મોઢા ધો મોઢા ઉડી જાય કઈક. આમ સા પીવો, સા બનાવેલી છે ભી ને ભી
હમ સસ્તા નશા નહીં કરતે.
હા હાલી ગયું. આમ જો તો મિત્રો કેટલા વાગ્યા? 2:20 છે હવે, 2:20 છે. આમ ઊભા થાવ, ઊભા ઊભા. કેમ મૂડ ને ચડતું? કેમ
મજા નહીં આવતી.
મજા ને આવતી? તડકો લાગે તો
આ ટાઈટ નો તડકો લાગે પાડતી.
શું થાય?
કઈ સારું ના.
તો કાંઈ નહીં મિત્રો, હવે છે ને પાછું થોડુંક નેંદવા મીણી. આપણે જો આ 3 કેરા બાકી છે ને એ પેલા પૂરા કરવાના છે ને પછી આમ જવાનું હોય એવું છે ને. અત્યારમાં છે ને કે કોમેન્ટ હતી, હવે કોમેન્ટ છે ને આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું. જ્યારે ક્યુની વિડીયો આવશે ને ત્યારે આપણી કોમેન્ટ લઈશું. એક કોમેન્ટ છે, મસ્ત મજાની કોમેન્ટ છે એવું છે. તો કાંઈ નહીં, આપણે પેલા 3 દાવડા પૂરા કરી નાખીને પછી હે ને આને હારે પારવા જવાનું છે. કોને હારે? હે આજે આને હારે. તો કાંઈ નહીં, હાલો. તો મિત્રો વાગી ગયા છે 6 ને આપણા દાડી હાલે આવે તો એલા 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 હા એલા ને મારા પગા માટે મારા ખેતરમાં ને મિત્રો આયા તો વાહ હાય સનસેટ જો એકવાર આય, આ એક નંબરનો વ્યૂ. આના માટે હે ને મસ્ત એક કોમેન્ટ કરી નાખજો, તમારે શું કેવું ને એક લાઈક કરી નાખજો. આમ જો અહીંથી હેઠ લઈ લો તંગ હા કેમ લાગે? જોરદાર લાગે ને વ્યૂ? આવો વ્યૂ હોય ને ત્યારે બહુ મજા આવે. આજ જ છે, કાલ નહોતો આવો, કેમ કે કાલ તો થોડાક વાદળા થઈ ગયેલા હતા ને એની પહેલાં ખબર તો હોય આપણે ગૂગલ એડસેન્સ પિન હોય ત્યારે તો વાત જ પૂછોમાં ઝાકળ એટલો પડે ને શું કેવું મારે. તો કાંઈ નહીં, અત્યારમાં જો આપણે હાથ પગ ધોઈ નાખીને જવાનું છે ગામમાં. તો સાસ દૂધ ને એવું તો ચાર્જિંગ ઓછું હોય એટલે આ વિડીયો અત્યારમાં એન્ડ કરી નાખું. આશા આજનો વિડીયો તમને ગમે તો કાલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ નવો વિડીયો હતા સુધી રાહ જોઉં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા ને આવજો. હાલો.